ફ્રેન્ડ્સ, હું Ramesh Bharda ગાંડી ગીર ને આજે આપણે આવી ગયા છીએ. ગાડીની તમે હાલત જોઈશો ને પછી કેવી બનાવીએ છીએ તમે જોઈ શકશો. તો તમે જોઈ શકો છો તો આ ગાડી કેવી છે ને જો અમે કેવી કરીએ છીએ આની હાલત તમે જોઈ શકો છો. આ ગાડીને જોઈ લેજો ને કેવી કરી નાખીએ. તો તો તમે જોઈ શકો છો તો આ ગાડી કઈ હતી ને જો આ ગાડીને અમે એ ગાડી હતી એની કેબિન ઉતારી નાખી, તમે જોઈ શકો છો નીચે ઉતારી નાખી. ને તમે જોઈ શકો છો તો એ ગાડીને આપણે જો આ એન્જિન એ ગાડી ઉતારી લેવાનું છે. ટૂંક સમયમાં જો અમે એન્જિન ગાડી નીકાળીશું. તો તમે મિત્ર જોઈ શકો છો તો આપણે એન્જિન ઉતારીએ છીએ. અમારે સાવનભાઈ જેસીબીથી એન્જિન ઉતારે. જો આપણે ગાડીનું એન્જિન જો કાઢીએ જેસીબીથી, જો અમારે સાવનભાઈ જો આખે આખું એન્જિન જો ગાડીનું અમે કાઢી લીધું. જો જોઈ શકો છો તમે, આપણે આખું એન્જિન કાઢી લીધું હો. હવે આપણે આને જો મૂકવાનું છે. ના છે અમારે જો આ જાય વિમલભાઈ કારીગર છે અમારે સાવનભાઈ હો. હા,
દીપો ડ્રાઈવર પર ટાયર ધંધા કરે.
દીપકભાઈ જો ટાયર તમે જોઈ શકો છો મિત્રો, આપણે જો એન્જિન આપણે ટાયર ઉપર મૂકી દેવાનું છે.
આમ
જો અમારે નવલભાઈ ભાદરકા, વિમલભાઈ મોકરિયા, ગોપાલભાઈ કસોટ, જયેશભાઈ ઘોડાદરા, કિશનભાઈ ભાદરકા, જો બધા હવે થઈ એન્જિન મૂકી દીધું નીચે. જો હવે આ હકર બકર છોડાવી નાખી. જો તમે જોઈ શકો છો. જો હવે હાકરું બાકરું છોડાવી નાખે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. સાવનભાઈ ઓપરેટર હો જેસીબી વાળા.
હાલો ફ્રેન્ડ, જો આપણે આ ગાડીમાંથી એન્જિન કાઢ્યું, એ ગાડી જોઈ લો તમે. તો થઈ ગયું બધી નોખે નોખું. જો જોઈ શકો છો, જો થઈ ગયું બધી નોખે નોખું. આ એન્જિન આપણે શું કરવા ઉતાર્યું ખબર છે? જો અહીંથી આ કેસીસ છે ને ભાઈ તૂટી ગયેલ છે ને, જો આ શેડો છે ને ઊંચો રહે, આને હવે આપણે હેઠો બેહાડી ને પાછું ફરી ફિટિંગ કરવાનું છે. તો આપણા આગળના વિડીયોમાં તમે પાછી ગાડી અમે કમ્પ્લીટ કરીએ એનો પૂરેપૂરો વિડીયો આવી જશે, તમે જોઈ શકો છો. પાછી ગાડી અમે કમ્પ્લીટ કરીશું ને પૂરેપૂરો વિડીયો આવી જશે આગળના વિડીયોમાં.